ઓહો, દૈરન રામ રામ ને સીતારામ કી દૈરો, બધી મજામાં? અમે પણ એકદમ મજામાં ને આજ તો બધાય થોડાક વધારે મજામાં હે. મારા બાપુ ગા જુનાગઢ રીધિની તેડવા. રીધિ આવે જન્માષ્ટમીની રજામાં. અહીં ત્યાં રીધિ હોસ્ટેલમાં ગઈ હતી, વ્લોગ આવ્યો તો પછી પાછું કોઈ અપડેટનું યુટ્યુબમાં નહોતું મૂક્યું થોડુંક. પહેલાં તો હે કોઈ પણ વ્યક્તિ હે ડાયરેક્ટ જાય હોસ્ટેલમાં તો થોડીક તો તકલીફ પડે. એટલે હું રીધિની હોસ્ટેલિંગ ગયો તો, મળવા ગયો હતો, પણ ના ફોટા ને પડ્યા હતા એવું ના કંઈ ક્લિપ વિડીયોની એક શૂટિંગ નહોતી કરી. અને બસ એ મારા બાપુને આવે હજર રીધિને બે, તો એ જોઈએ કામ થાય રીધિની. કોઈ દી અહીં તો રીધિ હે એ એકલી ગઈ નહોતી, આ પહેલી ફેર એની રીતના ગઈ અને થોડુંક ઓલું પણ કરતી હતી રીધિ. હું હોસ્ટેલમાં હતો ને આગળના વિડીયોમાં તમે જોયું હે, ઓય ભાઈ એમાં કામ રહેવું ને તુણી નહોતું હાંકીરતું ને મણી નહોતું હાંકીરતું, તો કે નો હાંકરે કામ ને મણી હાંકરે, તો રીધિ નહીં મારા જીવું થવાનું હતું. પણ એ તા લીલું ને બે ખથવારા હે એમાં વાંધો નતા આવે ઈ. બાકી તે આવે તાર જોઈએ કામ થાય. ઓહો,
બોલો.
કે છે મજામાં?
મજામાં.
આવી ગઈ મારી દીકરી? હે, મજા આવે તો ન રોવાય.
હમ.
હે, ફૂકાણી તો ને બહુ લાગતી. હે, હા, તો સારું લે.
એ તો કઈને જ વાંધો.
એ તારે લેપટોપમાં વારો નહીં આવવા દે ને, આય નહીં આય આવી છે, મને શીખવાડીએ આગળ.
લે લે,
ના ના, એ તો ના.
ડબ્બો એમાં લઈ.
હા.
હા, ખાઈ ગઈ તારી હજી બધું.
હું તો મોટર બનાવી દીધો થાય લીલું નહીં તો હાલે.
એ તો પછી આમાં લેવાય જાય.
છે
વાહ, ફ્લાઇટ ના સંપલ ને કીધું રીધિ લે આવી. રીધિ અશું બોલ, કામ થાય હોસ્ટેલમાં?
તુણી થાતું ઈ વળી થાતું.
રેડી ને? અટાણ હતી મોટી મોટી કરતી હતી.
હા,
હે
તે જઈએ તો ખબર પડે.
ખાવું
ના, ખાઈ નહીં ભાઈ.
ખાઈ ભાઈ છે.
હમ.
કામ ખાતું તું?
રોટલી ને શાક.
કામ કામ ખાવાનું હોય એ તો કેમ નહીં હોસ્ટેલના તારાનું
એ પછી કે
અટાણે તો કામ
ખાલી કાઢી નાખ્યું ના.
અચ્છા,
માનતા જો વતે ગુણ તે હોસ્ટેલમાં આવી ત્યાં મને દહીં ખાવા ન દીધું. પછી ડ્રેગન ફ્રૂટ જરિયા આ પડ્યા અહીં અડવા ન દીધા.
કાં?
આ રહ્યા બે બે.
હા,
આ રીતિ હાટું રાખ્યા ભાઈ.
મને તો સાહેબ
આ દીપક સાહેબ લેતા નહીં.
એ હા.
સોના ખા તારે ઓલી હતી મિની.
હાલ.
બોલો.
બોલ બોલ, કંઈક બોલતા ખરી.
પછી બોલી ખાવા તો દે.
ના.
હમ ભર.
ઓહો, સોપડા નાખાઈ લઈને આવી લાગે.
તો અમારે દીપકભાઈ દેખાડવું પડે ને, એને થોડીક વધારે ખબર પડે.
રેવા દે, રેવા દે. આ રેડી. આ તો મી તો જી મેં આપા તા એ લીધા કા?
ક્યાં એ હું કાં લઈ લઈશ કે?
મી તો તે મૂક્યા તા કાં તો
હા, સુટકેસમાં.
આ એમાંથી જ ઈ હે
યા કમ્પ્યુટરનું બધું.
બીસીએ સેમ વન. ટૂંકમાં આ રીતના તમને લીથા આખા આપી દઈ ને હમણે પીડીએફ આ રીતની આપતા.
હમ હમ
ઇન્ટ્રોડક્શન કોમ્પ્યુટર, પછી બેઝિક એચટીએમએલ,
હમ
પછી આ ઇંગ્લિશ,
હમ.
વિડીયો કામ.
પછી ઇન્ટ્રોડક્શન ઓફ સી લેંગ્વેજ. આમાં ટપો નહીં પડતો હોય.
હા,
1, 2, 3, 4, 5, 6, 5 સાહેબ.
બસ ને આ
આ નથી. એ છે ઓફિસ ઓટોમેશન, વર્ડ ને એક્સેલ ને પાવર પોઈન્ટ ને એનું બધું આવે.
રજિસ્ટર કઈ આ કાં નવીન.
ના, આ રજિસ્ટર આમાં આપણે સીના ને એચટીએમએલ ના પ્રોગ્રામ લખવાના. હા, ના, એનું આવું
એચટીએમએલ ને તો તને આવડતા જ ત્યાંથી શીખીને જ ગઈ હતી.
ના,
વધારે એચટીએમએલ ને પછી બીજા ક્યાંથી શીખ્યા હતા?
એચટીએમએલ એકલા શીખ્યા હતા, સીમાં કઈ ખબર ન પડતી.
ઇમેજ. ઓહો, ઝાઝા પ્રોગ્રામ લખ નાખ્યા.
આખું ઉતારે જ નાખ્યા. અમારે મેડમે કીધું હતું કે ઉતારે નાખ્યા, પછી તમારે ઉપાધિ નહીં હતી. પછી સી નું અડધું બાકી છે. આ સી નું છે.
આનાથી લીધા હતા કે
હા,
એ આજનો સાસુ કા?
આજનો લેવા ને તમે?
હા, લેવો મેં મેકો કામ.
પેઢીમાં
તલાવ ગેટ, જુનાગઢ, રીતિબેન નું એડ્રેસ.
મેં બાબા દેખ્યું જ નથી કે.
હા.
આમાં ભૂલ નહીં પડતી હોય, આમાં પડતી હે કઈ સીમાં.
પેલા હોય એમાં ન વાંધો, અખરા હોય એમાં એરર આવે.
સારું લે.
કામ આવે તું વિડીયો ઉતાર, મને વેતી ન થતા, પાણી ઉપરથી ન થા.
જા જા, કઈ હાવ અહીં. ઓહો, રીતિ આવી તો મણી તો હાવ જરાય ને.
રીતિ આવે પછી વિડીયો ઈ ન ઉતાર્યા કરે. હેઠ ભાગવા માંડશે.
બસ
બડો
જા, ઊભા થઈ ગયા.
બડો કા મુના બડો લે લે.
બળો ફાટે ગયો.
ડિલીટ કર નાખી ફાટે તારી.
હાજો નો ગોતા.
આ જો ન ચડે મારા. બસ જો ખેતરી પીગો તો લાઈટ ગઈ, અહીંયા જ થાય હમણાં તો. અમિતા પાણી ચાલુ કરી જ દીધું વહેલુંથી. જેદુ હાંજના વરસાદના આપણે ઝાપટ ઝાપટ આવીને તેદુ હાંજના ચાલુ કરી દીધું તો આ ને બહારમાં બે જગ્યાએ. તો બહારમાં તો વેલેરું ભરાઈ ગયું તો બસ આજ છેલ્લો ક્યારો છે. પછી મેં બધા કહેતા હતા, રીલ લગભગ તો જોઈએ જ અમે મૂકી હતી કે થેજા હે થેજા હે, તો મેની કોઈ શક્યતા જ નથી ભાઈ. શેઠ 17 તારીખનું મારા બાપો કહેતા હતા કે 17 તારીખથી ચાલુ થાય કે પાછો રાઉન્ડ. 17 તારીખ સુધી કંઈ વરસાદ જ નહીં હતી કે એટલે પાણી વારવું જ પડે. પછી હાથમાં માથે તહેવાર માથે વારવું એના કરતાં થોડાક વહેલા જાગે જઈએ તો ઉપાધિ ન રહી ને.
તમારે. હાલો શ્રદ્ધા નહીં આવું.
શ્રદ્ધા રીતિને બરકવા કઈ દે કામ શ્રદ્ધા? એ શ્રદ્ધા, હે
ઓહો, આ કામ કરો. હા,
તાર રૂપિયા, આ રૂપિયા ધક્કા મારા રૂપિયા,
રૂપિયા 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 ભાઈ, દીપક બહેન તા રૂપિયા ને.
આ કોરાડીઓ કાઢીએ. હા, ટાકો બનાવે પૂરો બાપા. હે હા, એમાં ફોટો પાડા. આ કામ કર્યું પીવાનું નાવા હાટું. હે
સારું છે.
નીરા
હે
પાડ્યો કામ બનાવ્યો હતો નિહારી
કાન તો કઈ આવ્યું
કાઢી નાખ્યા તા.
હાલ
સાહેબે બનાવી દીધો ને તે કલર પર દીધો કઈ નિહારી.
એ કામ પે
આગળ બે ઘેર જઈને.
કાલે રજા ને
ખોટા હું
હા, કામ સારું છે ને?
હે કઈ મરાઈ નો એની મરાઈ નો કોઈ નહીં, હાસો એને રાખવાનો હોય.
હું નાખવાનું 1.5 મહિનો.
કેટલું થયું ને કઈ કે તમારે બે થાય તો
હા,
મમ્મી મને માલટો
અમાર ભાઈ રીતિ વિના
મોબાઈલ મોબાઈલ
કેમાં આવ્યા?
મોટરસાયકલમાં. ના ના, એ મોટા. હા, સારું હોય.
કામ તે કે તારે જાઉં?
વ્યવસ્થિત થાય કે સાહેબ
હા, સારું હોય એમ તો બહુ સારું હોય.
હે આજ જાઉં હાથમું કરવા તે ના કામ તારે જાઉં ના તો તું ધ્રુવ મારે
હા, એ સારું હોય.
ત્યાંથી થાય
હા,
તો કોણ મારે?
એ બધું કે આ તમારે ઓછું હોય.
હે
ના ના, બધી સકરી ભેગું જ હોય.
હમ ડેલો આખો ભર્યો હોય.
હા.
સવારમાં તા પ્રાર્થના બોલાવે તાર.
હા. હા.
એક બે ફેરી એમ નિર્ણય થતા આખો ડેલો મોટો બધો ડેલો ભરે.
ક્યાંથી તમે નીકળ્યા હતા? જુનાગઢ.
જુનાગઢનો ડેલો. એક બે વાર દીઠા હતા. ત્યાં સુધી નિહાળ છે.